ધોરાજી પાસે આવેલ પંચનાથ મહાદેવ મંદિર પાસેથી પસાર થતી સફુરા નદીમાં શેવાળ જામી જતા નદી ગંદી અને દુર્ગંધ મારતા હજારો લોકો દર્શન માટે શ્રાવણ માસમાં પંચનાથ મહાદેવ મંદિર જવા નીકળતા હોય છે. સફુરા નદી વર્ષોથી નગરપાલિકા દ્વારા કોઈ જાતની સફાઈ કરવામાં આવી નથી. પશુપાલકો પોતાના પશુઓને પાણી સફુર નદી કેમિકલયુક્ત શેવાળ જામેલી હોય તે પશુ પાણી પીતા હોય તો તેનાથી પશુ બીમાર પડતા હોય. સફુરા નદીનું પાણી ભાદર નદીમાં જતું હોય તેને લઈને પ્રદૂષિત પાણી સંપૂર્ણ ભાદર નદીમાં જતું હોય તેને લઈને લોકોને અનેક બીમારીનો સામનો કરવો પડે છે. કેન્સર જેવી બીમારીઓ, ચામડીના રોગ થતા હોય છે. નગરપાલિકા અત્યાર સુધી કોઈ કામગીરી કરવામાં આવી નથી, માત્ર ને માત્ર કાગળ ઉપર કામ કરતી હોય તેવું લાગી રહ્યું છે. સાથોસાથ સપુરા નદી પાસે આવેલ ઇમ્પિરિયલ સ્કૂલ હોસ્ટેલ હોય, એક હજારથી વધારે વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોય, ગંદુ પાણી ભાદર નદી જતું હોય, પશુપાલકો અને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. રાજકોટના ધોરાજી આવેલ પંચનાથ મહાદેવ મંદિર વર્ષો જૂનું હોય આવેલ કોઝવે પસાર થઈ મહાદેવના દર્શન માટે મહાદેવના ભક્તો જતા હોય. સપુરા નદીનું પાણી એટલું બધું દુર્ગંધ મારતું હોય, પશુઓ પક્ષીઓ પાણી પીતા હોવાથી બીમાર પડવાની ભીતિ છે. ત્યારે નગરપાલિકાને અનેકવાર લેખિત અને મૌખિક રજૂઆત કરવા છતાં હજી સુધી કામગીરી કરવામાં કેમ નથી આવતી? વર્ષો જૂનો આ કોઝવે ઉપર વાતમાં વરસાદ આવે, કોઝવે બંધ કરવામાં આવે. અનેકવાર રજૂઆત કરી કોઝવે અધર કરવામાં આવે. ચોમાસામાં મુશ્કેલીનો સામનો લોકોને કરવો પડે છે. દર ચોમાસામાં સપુરા નદી ગાંડીતુર બને, ઓવરફ્લો થાય, કોઝવે બંધ કરી દેવામાં આવે છે. અનેકવાર મોટા અકસ્માત થયા છે. સફુરા નદી ઓવરફ્લો થઈ ધસમસતા પાણી તાજેતરમાં ગાડી સપુરા નદીમાં ખાબકી હતી. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ વર્ષો વીતી ગયા, સપુરા નદીનું કોઝવે અધર કરવામાં આવ્યું. લોકોની માંગ છે તાત્કાલિક ધોરણે સફુરા નદીનો કોઝવે અધર કરવામાં આવે, સાથોસાથ સફુરા નદીની સાફસફાઈ કરવામાં આવે તેવી માંગ ઉઠી. રિપોર્ટર જયંત વિંચુડા, ધોરાજી.
મારું નામ પશુપાલકમાંથી ગઢવી બોલું છું. અમારી માંગણી એ છે કે સાફ સફાઈ થાય. અમારા ઢોર બીમાર પડે છે, અમારા છોકરા પણ બાયુ લુગડા ધોવા અહીંયા આવે છે. કોઈ જાતની કાંઈ સુવિધા છે નહીં, એટલે અમારી માંગ એ છે કે આ સાફ સુફાઈ રાખે એમ.
શું કેવી તકલીફ પડે છે?
તકલીફ એટલે એની વાત જવા દો. ચોમાસા પછી તો કોઈ જા- એવડી દુર્ગંધ ને એવડી કો- કોઈ જાતનું કઈ આવતું જ નથી અહીંયા. સાફ સુફ નહીં, કોઈ વારવા વાળા નહીં, સાફ સુફ. એટલે અમારી માંગ એ છે. બોલો ભાઈ.
આ જે કોઝવે છે, જે આ નીચો છે,
હા, હા, એ ઢાબી પર ચોમાસામાં બહુ તકલીફ પડે છે. પંચનાથ મહાદેવે જવું હોય, દરગાહે લોકોને જવું હોય તો બહુ તકલીફ પડે છે. એના માટે અમારી માંગ એ છે કે કંઈક સરકાર એનું પાલન યોજના કરે, એ અમારી છે.
નામ ધર્મેશ રાજ્યગુરુ, સામાજિક કાર્યકર.
શું કહેશો, જે જે સફુરા નદી દૂષિત પાણી છે અને કોઝવે બી ઊંચું કરવા નથી આવતો, કેવો લોકોને તકલીફનો સામનો?
તકલીફની તો વાત પૂછોમાં, સફુરા નદીનો જે બેઠો પુલ છે ત્યાં તો અગાઉ પણ કેટલી રજૂઆત તંત્ર પાસે કરેલી છે, પણ તંત્ર માત્ર કાગળ ઉપર જ ધ્યાન દે છે, કોઈ પણ જાતની કાર્યવાહી કરતું નથી. ને જે પણ પશુ અહીંયા પાણી પીએ છે, જે આ દૂષિત પાણી છે, એટલું હદે દૂષિત પાણી છે સફુરા નદીનું, તેની વાત ના પૂછો. અને પશુઓ, ચક્ર પક્ષીઓ જે પાણી પીએ છે એને પણ રોગચાળાની ભીતિ રહે છે. ને જે રાહદારીઓ નીકળે છે અહીંથી જે બેઠા પુલ ઉપર, એ પણ જીવના જોખમે, જે ચોમાસા દરમિયાન ચાર છ મહિના ચોમાસા દરમિયાન એ પણ જીવના જોખમે અહીંથી મુસાફર અહીંથી ચાલતા હોય છે. ને આવો પવિત્ર બે મંદિરો છે, મસ્જિદ છે, પવિત્ર ધર્મસ્થાનો છે, પણ તંત્ર એનું પણ કાંઈ ધ્યાન દેતી નથી. ને મારી તો એવી માંગણી છે કે તાત્કાલિક ધોરણે આની ઉપર કાર્યવાહી કરવામાં આવે.
મારું નામ દિનેશભાઈ વોરા. ધોરાજી શહેરની નજીકમાંથી જ સફુરા નદી પસાર થાય છે. આ સફુરા નદી ગંદકીનું ઘર બની ગયેલ છે. તંત્ર દ્વારા માત્ર કાગળ ઉપર સફાઈની કામગીરી કરવામાં આવે છે, નદીની કોઈ સફાઈ કરવામાં આવતી નથી અને પાણીની અંદર દૂષિત પાણી હોવાને કારણે લોકો જે પાણીનો ઉપયોગ કરે છે એ અનેક રોગનો ભોગ બને તેવી શક્યતાઓ છે. તેમજ બીજી તરફ જોઈએ તો આ નદી ઉપર જે કોઝવે આવેલ છે, એ કોઝવે નીચો આવેલો છે, જેને કારણે ચોમાસાની અંદર ખૂબ જ પ્રમાણમાં પાણી આવતું હોય ત્યારે લોકો સામે કાંઠે જઈ શકતા નથી. સામે કાંઠે બે પવિત્ર ધર્મસ્થાનો આવેલા છે, લોકો ત્યાં અવર જવર કરતા હોય, દેવ દર્શને જતા હોય. આવા સંજોગોની અંદર લોકોએ જીવના જોખમે ત્યાંથી પસાર થવું પડે છે, પરંતુ આ તંત્રના પેટનું પાણી હલતું નથી.